ખ્યાતિકાંડમાં તપાસ કરી રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે એક મોટું કૌભાંડ ઝડપી પાડ્યું છે. પીએમજે કાર્ડ માટે સરકારે જે કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હતો તે જ કંપનીના માણસ ફૂટી જાય છે અને પછી ખેલ શરૂ થાય છે. આ કાર્ડ કઢાવવા માટે તમે ભલે ગમે એટલા કલાકો સુધી લાઇનમાં ઊભા રહ્યા હોય, પરંતુ આ ભેજાબાજો 10 મિનિટમાં જ કાર્ડ કાઢીને આપી દે છે. આ ભેજાબાજોએ એવો ડેમો આપ્યો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપીનું કાર્ડ પણ 10 મિનિટમાં જ બનાવી દીધું. વિગતે વાત કરીએ ખ્યાતિ કાર્ડની તપાસ દરમિયાન ઝડપાયેલા આ કૌભાંડની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. અમદાવાદની khyati હોસ્પિટલમાં પૈસા માટે થઈને લોકોના હૃદય ચીરી નાખવામાં આવતા હતા. khyati hospital દ્વારા વિનામૂલ્યે વિવિધ રોગોનું કેમ્પનું આયોજન કરવામાં આવતું હતું અને આ હેલ્થ કેમ્પ બાદ દર્દીઓને હોસ્પિટલ લાવવામાં આવતા હતા અને પરિવારની જાણ બહાર જ ઓપરેશન થઈ જતા હતા. તાજેતરમાં જ 19 લોકોની એન્જિયોગ્રાફી કરી દીધી હતી, જેમાંથી 7 લોકોની એન્જિયોપ્લાસ્ટી કરી નાખી હતી અને ત્યારબાદ 2 દર્દીઓના મોત થતાં સમગ્ર ઘટના સામે આવી હતી. ત્યારે આ ખ્યાતિકાંડની તપાસ કરી રહેલી અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથમાં વધુ એક કૌભાંડ ઝડપાયું છે, જેમાં પાત્રતા વગરના લોકોને પીએમજે કાર્ડ આપવામાં આવતું હતું. આ કૌભાંડ કેવી રીતે ચાલતું હતું તેની વિગતે વાત કરીએ તો khyati હોસ્પિટલમાં પીએમજે કાર્ડનું કામ કરતો મેહુલ પટેલ પાસે જ્યારે કોઈ દર્દી કાર્ડ કઢાવવા માટે જાય તો આ દર્દીને ચિરાગ રાજપૂત પાસે મોકલવામાં આવે છે અને ચિરાગ નિમેશ ડોડિયાનો સંપર્ક કરે છે અને નિમેશ આ કાર્ડ બનાવવા માટે અલગ અલગ પોર્ટલ વાપરીને કાર્ડ કાઢી આપતો હતો. સાથે જ નિમેશ વોટ્સએપ અને ટેલિગ્રામ થકી ફઝલ, અસ્પાક, નરેન્દ્રસિંહ અને ઇમ્તિયાઝના સંપર્કમાં આવ્યો હતો અને આ ટોળકી કાર્ડ બનાવવા માટે 1500 જેટલા રૂપિયા લઈને સરકારી વેબસાઇટની ટેકનિકલ ખામીનો દુરુપયોગ કરીને સોર્સ કોડ સાથે ચેડા કરીને કાર્ડ બનાવી દેતા હતા. નિમેશ ડોડિયા અને નરેન્દ્રસિંહ પાસે કાર્ડ બનાવવા માટે માસ્ટર આઈડીની જરૂર હતી અને આ master ID Answer communication company પાસે હોય છે અને આ કંપનીને સરકારે કોન્ટ્રાક્ટ આપેલો છે અને આ જ કંપનીનો નિખિલ પારેખ માસ્ટર આઈડી આ ટોળકીને આપે છે અને જેનું માસિક ભાડું 10થી 15 હજાર રૂપિયા તે લેતો હતો. આમ સરકારે જે કંપનીને કેવાયસી માટે રાખી હતી, જેને કાર્ડ માટે ખરાઈ કરવાની હતી, તે કંપનીનો માણસ ફૂટી ગયો અને માસ્ટર આઈડી આ ભેજાબાજ ટોળકીના હાથમાં આવી ગઈ, જેથી આ કાર્ડનો લાભ લેવાની લાયકાત ન હોય તેવા લોકોને પણ કાર્ડ કાઢી આપવામાં આવતા હતા. આ કૌભાંડનો પર્દાફાશ કરતા અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના જેસીપીએ શું ખુલાસો કર્યો છે તે સાંભળો.
આપ બધા જાણો છો કે ખ્યાતિ હોસ્પિટલની તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને એમાં પણ એવા મુદ્દા આવતા હતા અને કે જો કોઈ માણસ પાસે પીએમજેવાય કાર્ડ ના હોય તો પણ ખ્યાતિવાળા આ કાર્ડ બનાવવામાં મદદ કરતા હતા.
તો khayati હોસ્પિટલમાં એક મેહુલ પટેલ કરીને છે, જો khayati હોસ્પિટલનો PMJAY પોર્ટલનો કામ કરે છે. એનો જ્યારે પૂછપરછ કરવામાં આવ્યો તો એને કીધું કે ભાઈ, જ્યારે કોઈ દર્દી khayati હોસ્પિટલમાં લઈને આવતા હતા અને આ લોકોનો ચકાસણી કરતા આ લોકો પાસે અગર પીએમજેવાયનું કાર્ડ ના હોય તો આ માણસનો બધા ડાટા ચિરાગ રાજપૂત અને એક બે બાર કિરણ પટેલની હાજરીમાં આ દર્દી એનો ત્યાં મોકલતા હતા. ચિરાગ રાજપૂતનો જ્યારે આ બાબતમાં પૂછપરછ કરવામાં આવ્યો ત્યારે એને કીધું કે આ નિમેશ કરીને છોકરો છે અને આ છોકરાનો સંપર્ક કરતા 1500 રૂપિયામાં એક કાર્ડ બનાવી આપતા હતા અને કાર્ડ બનાવવામાં ફક્ત 15 મિનિટ લેતા હતા. જ્યારે નિમેશનો પૂછવામાં આવ્યો કે તમે કેવી રીતે આ કાર્ડ બનાવતા હતા, ત્યારે એને કીધું કે આ પોતે એથિકલ હેકર છે અને આ જો વેબસાઇટ છે beneficiary.nha.gov.in, એનો ટેકનિકલ રીતે પોર્ટલમાં જો ખામી રહી જાય છે એનો યુઝ કરીને આ કાર્ડ બનાવતું હતું. મને પણ વિશ્વાસ ના આવ્યો કે ખરેખર આ લોકો કાર્ડ બનાવી શકે કે નહીં. તો આપ જોઈ શકો છો, મારા કાર્ડ પણ આ લોકોએ 15 મિનિટમાં બનાવીને મને આપી દીધું. મારો કાર્ડ 5 મિનિટમાં, 15 મિનિટમાં એને બનાવીને આપ્યું. હવે હું બતાવવા માંગુ છું તાકે આપ લોકોને વધારે ખબર પડે કે પીએમજેવાયમાં કોણ કોણ એલિજિબલ છે. PMJAY પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં જો NFSA યાની કે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટમાં બેનિફિશરી છે, આ લોકોનો ડાટાબેઝ છે. જ્યારે કોઈને PMJAY card જોતા હોય તો આ બેનિફિશરી વેબસાઇટ પર જાય અને એમાં આપણા આધાર કાર્ડ મૂકે અને એમાં 80% જેટલા મેચિંગ થઈ જાય, યાની કે નામ, ડેટ ઓફ બર્થ અને જેન્ડર, આ ત્રણ ક્રાઇટેરિયામાં સપોઝ કરો એના ફાધરનું નામ કંઈ એક આધી લીટી આગળ પાછળ હોય, ફાધરનું નામ ના હોય તો મિસમેચ થાય. અગર મેચ થઈ જાય 80% તો ઓટો અપ્રૂવ થઈ જતા હતા. અગર ઓટો અપ્રૂવ ના થાય તો L1 યાની કે લેયર 1 પર વેરિફિકેશનમાં જ આવતા હતા.
અને લેયર 1નો જો કોન્ટ્રાક્ટ મળ્યા છે, આ એન્સર કોમ્યુનિકેશનનો મળ્યા છે. એના પાસે ડિજિટલ મેન્ટેનન્સ ગુજરાતનો અને લેયર 1 વેરિફિકેશનનો પણ એનો <clears throat> contract છે. અગર L1 પર બી આ લોકો વેરીફાઈ નહીં કરી શકાય તો L2 પર જાવતા હતા, યાની કે લેયર 2. અને લેયર 2માં ગવર્મેન્ટ એમ્પ્લોય હોય છે. આ જાતે જોવે છે કે ભાઈ, ખરેખર બંને કાર્ડમાં કોઈ તફાવત છે કે નહીં. બીજા પ્રશ્ન છે, અગર એનએફએસએમાં નામ નથી તો કેવી રીતે થાય? તો ઇન્કમ સર્ટિફિકેટ 4 લાખનો ફેમિલીનો હોય તો આ ઇન્કમ સર્ટિફિકેટ 3 વર્ષ સુધી વેલિડ હોય છે, જો ગુજરાત સરકારની સરકારી કચેરીઓમાં બને છે. અને આ અપલોડ થાય તો L1 વાળા એનો અપ્રૂવ કરે. તો આ લોકો જ્યારે કોઈ, સપોઝ કરો મારા કેવી રીતે બનાવ્યો, આ લોકોએ કોઈ પણ ahmedabad ની ફેમિલીમાં ગયો અને માસ્ટર લોગિન આઈડી જોઈએ છે, તો માસ્ટર લોગિન આઈડી જો એન્સર કોમ્યુનિકેશનનો L1નો અહીંયા ગુજરાતનો હેડ છે નિખિલ પારીખ, એને આ માસ્ટર આઈડી પ્રોવાઈડ કર્યો, ક્યોંકિ એના બગૈર આ ફેમિલીમાં નામ એડ અને ડિલીટ નહીં થઈ શકે. તો એક ફેમિલીમાં આ ટેકનિકલ ચીજ છે કે ઇન્કમ સર્ટિફિકેટ અપલોડ કર્યો, ફિર રિક્વેસ્ટ જનરેટ થઈ, પછી સોર્સ કોડમાં ચેડા કરીને એને મારો નામ ફેમિલીમાં આવી ગયો. તો ફેમિલી આઈડીમાં આનો આમ દિખાવે છે કે આ આઈડીમાં 4થી 5 જેટલા આ ફેમિલી મેમ્બર છે. તો પછી આ લોકો ઓટો અપડેટમાં ગયો, મારો ફેમિલી આઈડી જો અત્યારે ક્રિએટ કરી આ મૂક્યો, મારો આધાર કાર્ડ મૂક્યો અને ઓટો અપડેટ થઈને, ઓટો અપ્રૂવ થઈને મારો કાર્ડ બની ગયો. એવી રીતે ઘણા બધા ગામોમાંથી આવે છે, જેને જ્યાં કેમ્પ આ લોકો કરતા હતા હોસ્પિટલ્સવાળા, અને એમાં અગર એના પાસે PMJAY card ના હોય તો આ લોકો આ નિમેશ અથવા અશફાક, ઇમરાન અને આ લોકો પાસેથી કાર્ડ બનાવતા હતા. ઘણા બધા WhatsApp ગ્રુપ પણ ચાલે છે, આયુષ્માન, આયુષ્માન એડમિન, SK Gupta, Ayushman Bharat. જો ગ્રુપમાં આપ આધાર કાર્ડ મૂકો અને આ લોકો આપનો મેસેજ આવી જાય છે કે આ નંબર પર એટલા પૈસા મોકલો તો તમારો કાર્ડ બની જાય. એવી રીતે ઘણા બધા પોર્ટલ્સ પણ છે, જો જેના મારફતે આ લોકો ઓટોમેટિક પોર્ટલ, જેને કે આપણે આધાર કાર્ડ મૂકીએ અને પેમેન્ટ આપીએ, જે કે જેવી રીતે સુરતમાં ફેક આઈડી થતો હતો, એવા પોર્ટલ છે master print card, Shah approval portal .in, gold card print in, એવા ઘણા બધા પોર્ટલ્સ પણ ચાલે છે, જો ઓટોમેટિક આપ લોકોનો આપનો આધાર કાર્ડ મુજબ આપનો PMJAY card બનાવીને આપી દે છે. આ લોકોની પ્રથમ પૂછપરછમાં 3000થી વધારે PMJAY card આ લોકોએ બનાવ્યા છે. હોઈ શકે કે એમાં ઘણા બધા એલિજિબલ પણ હોય, હોઈ શકે કે એમાં ઘણા બધા ફેક પણ હોય. તો આ તપાસનો વિષય છે કે 3000 કાર્ડ અમે PMJAY જો ઓથોરિટીઝ પાસેથી એનો ડિટેલ્સ માંગશે અને પછી એનો મેચ કરવામાં આવશે અને કોણ કોણ સે હોસ્પિટલથી આઈપી પણ એનો લેવામાં આવશે કે કોઈ હોસ્પિટલમાંથી બનાવવામાં આવે છે યા કંઈ ઓરથી બનાવવામાં આવે છે યા હોસ્પિટલનો મોકલવામાં આવે છે, અથવા આ 3000 કાર્ડમાં કેટલા લોકોએ પીએમજેવાયમાં ક્લેમ કર્યા છે. બીજા હું જણાવવા માંગુ છું, ડીસીપી ક્રાઇમ અજીત રાજનજી, જો કે ટેકનિકલી બડી સ્ટ્રોંગ છે અને એટલા બધા ટેકનિકલ ડિટેલ્સ હતી તો પણ જાતે બધા ટેકનિકલ ડિટેલ્સનો એક્ઝિક્યુટ કરાવ્યો અને સામેવાળા જૂઠ તો નથી બોલતો, બેવકૂફ તો નથી બનાવતો. આ જાતે 2 રાતથી આ બધા વેરિફિકેશન કર્યા છે અને એના સાથે સાથે અમારો સાયબરનો બે એક્સપર્ટ, જો સાયબર ક્રાઇમ ahmedabad માં છે અને સુરતથી સાયબર એક્સપર્ટ ઉર્વિન મિસ્ત્રી, જો ફેક આઈડી scam માં પણ સાયબર એક્સપર્ટ હતા, અને અમારી ત્રણ ક્રાઇમ બ્રાન્ચની ટીમ, પીઆઈ સાલુંકે, એનો માણસો, પીઆઈ આલ અને પીઆઈ ભરત પટેલ, ડીબી પટેલ અને એસીપી ભરત પટેલ, તમામે બધાનો સુરતથી પકડવામાં મદદ સફળતા મેળવી છે. ભાવનગરથી આરોપીઓનો પકડ્યા છે અને વોન્ટેડમાં સૌથી પહેલાં નામ તો કિરણ પટેલ, ખ્યાતિનો માલિક, કાર્તિક પટેલ, સોરી, કાર્તિક પટેલ ખ્યાતિનો માલિક પહેલા નામ છે. દૂસરા ચિરાગ રાજપૂત, જો અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. રાશિદ બિહારનો, જો પોર્ટલ ચલાવે છે. નિખિલ પારિક, જો એન્સરનો ગુજરાતનો હેડ છે. આ તમામ વોન્ટેડ છે.
અને 6 જેટલા આરોપીઓ અમે ડિટેન કર્યા છે, એનો સાંજે અટક કરશે અને વિગતવાર કાલે રિમાન્ડ માંગવામાં આવશે.
કાર્ડ કઢાવવામાં તમે જે ડોક્યુમેન્ટ સબમિટ કરો અને તે મિસમેચ થાય તો લેયર 1માં પ્રોસેસમાં જાય છે, જ્યાં એન્સર કંપની દ્વારા વેરિફિકેશન કરવામાં આવે છે અને લેયર 1નો હેડ નિખિલ પારેખ છે, જેના માસ્ટર આઈડીથી બોગસ કાર્ડ બનતા હતા. khyati હોસ્પિટલના કાર્તિક પટેલના કહેવાથી ચિરાગ રાજપૂત નિમેશ પાસે આ પ્રકારના કાર્ડ બનાવતો હતો અને દર્દી પાસેથી 1500થી 2000 જેટલા રૂપિયા વસૂલતો હતો. આ ટોળકીએ અત્યાર સુધીમાં 3000 જેટલા કાર્ડ બનાવી દીધા છે. જો આ કાયદેસર રીતે તમારે કાર્ડ કઢાવવું હોય તો તમારી વાર્ષિક આવક 4 લાખ કે તેનાથી ઓછી હોય તો આ કાર્ડનો લાભ તમને મળી શકે છે. પરંતુ આ ભેજાબાજ ટોળકીએ તો શ્રીમંતોને પણ ગરીબ બનાવી નાખ્યા અને આ કાર્ડનો લાભ કરાવી દીધો. આ ટોળકીએ જે કાર્ડ ઇસ્યુ કરી દીધા છે તેની કરાઈ હવે ahmedabad crime branch કરશે અને ahmedabadમાં સામે આવેલા કૌભાંડના તાર અન્ય રાજ્યો સાથે જોડાયેલા છે કે નહીં તે દિશામાં પણ પોલીસ તપાસ કરશે. આ કૌભાંડની તપાસ માટે ahmedabad ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી અજીત રાજિયાને 2 રાત જાગીને કાર્ડને વેરીફાઈ કર્યા હતા. તો આ કૌભાંડની તપાસમાં ahmedabad અને સુરતના સાયબર એક્સપર્ટની મદદ પણ લેવામાં આવી હતી. આ કૌભાંડમાં ahmedabad ક્રાઇમ બ્રાન્ચના એસીપી ભરત પટેલ, પીઆઈ સાલુંકે અને પીઆઈ આલની ટીમે તપાસ કરીને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી નવજીવન ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.